મારા લાલિયા વેણ જાય, વેણનો બટાવ જાય અને હું કાઠિયાની ગેલ બોલું અને જો લોટામાં લીટા નો કરતી આવું ને તો તો મારી આજ કાઠિયાની દેવી નો કે કાઠિયા. વાહ મારી,
એ કાલ સવારથી હોનાનું ઉગે તો જ કાઠિયાર ગેલ બોલી તેમ માનજો બાપ.
વાહ મારી, વાહ, જય હો મારી,
અને દુનિયામાં એકલા કરું ને તો જ કાઠિયાર ગેલ બોલી.
વાહ વાહ મારી, ભલાયું.
મારા નામનો દરિયામાં ઠેકડો મારો ને કિનારે નો લાવો ને તો તો મને ગેલના ખોટ પડે બાપ.
વાહ મારી વાહ, એ વધાવો તાળીથી વધાવો માને બાપ, વાહ મોજ. એ મારી કાઠિયાની ગેલી જાય રે, મારી કાઠિયાની ગેલી જાય. એ મને હાલો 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 હાલો, એ મને હાલો બતાવા જાય રે, મારી કાઠિયાની ગેલી જાય. એ હા રાજપૂત, એ હા રાજપૂત, એ મારી કાઠિયાની ગેલી રમે રે, એ મારી કાઠિયાની ગેલી રમે. ઓ મારી માતાના, મારી માતાના, મારી માતાના પગલા આવ્યા થાય. સાહેબ ખરેખર આજ કાઠિયાની ગેલ આવી હોય સાહેબ, 300 300 વર્ષના વાણા વીતી ગયા હોય, માં માંડવાની માલિકો રમવા આવી હોય સાહેબ, મારા કાઠિયા આજ કદાચ જો જાયલા રે, એ મારા કારડિયા રાજપૂત જાયલા રે, એ તો તો મારી કાઠિયાની દેવનો માંડવાનો ક્યાં બા, માંડવાનો ક્યાં બા, દેવનો માંડવાનો. ઓ એ મારી માતાના, મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય એ ન્યા ન્યા હવનું હારું થાય.
એ હા, એ હા. અને સાહેબ, આજ કદાચ મારા કાઠિયાનું ધર્મ આવ્યું હોય અને મારા લાલા ભુવાના ખોડીએ મારી દેવ રમતી હોય, મારી ગેલ રમતી હોય, હે દુનિયાની માલકોર કદાચ મારા કાઠિયા માગે ને જો આજ પૂરું ન પાડી દઉં ને બા, એ હા, તો દુનિયાની માલકોર મારી કાઠિયાની ગેલને કોઈ ઓળખે નહીં બા, ગેલને કોઈ ઓળખે નહીં બા. અને સાહેબ, આજ મારી કાઠિયાની દેવ રમવા આવી હોય સાહેબ, હે તો 5 મિનિટ આપણે 10 બોલ જોઈ છે 1000 રૂપિયાના. હે કોણ એમ કહે છે કે મારે ગેલને આજ સાફેથી અમારા લાલભાઈને સાફો ઉઠાડવો છે બાબો? અને ત્યાં સુધી મારી ગેલ આવે પણ કેમ? એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ન્યા ન્યા હવનું હારું થાય. એ મારી માતાની ખોટી વાત નો થાય, એ તારા કિસ્મતના તાળા ખુલી જાય. એ મારી માતાની ખોટી વાત નો થાય, એના કિસ્મતના તાળા ખુલી જાય. એ મારી મઢડે.